હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું Gujarat state police housing corporation એટલે કે Gsphc ખાતે આવેલી ભરતી વિશે, બરાબર મિત્રો? તો સ્ટાર્ટ કરીએ મિત્રો. તો વાત કરીએ મિત્રો, પોસ્ટ છે civil engineer, electrical engineer, structural engineer માટેની પોસ્ટ છે. તેમાં તેમાં મિત્રો અગિયાર મંથ વેરિયસ અગિયાર મહિના કોન્ટ્રાક્ટ બેઝ ભરતી છે. તેમાં મિત્રો પ્રથમ વાત કરીએ સિવિલ એન્જિનિયર, તો થ્રી યર્સનો એક્સપિરિયન્સ માંગેલો છે. વીસથી છ બે હજાર ચોવીસ સુધીમાં ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ તમારી પાસે હોવો જોઈએ. બીજા નંબર ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, તેમાં પણ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ. સ્ટ્રક્ચરલ એન્જિનિયર, તેમાં પણ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ. ટોટલ સિવિલમાં વીસ, ઇલેક્ટ્રિકલમાં આઠ અને સ્ટ્રક્ચરમાં બે, ટોટલ ત્રીસ vacancy છે, બરાબર મિત્રો? તો આ માટે ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે વીસ છ બે હજાર ચોવીસના દસ વાગે, બરાબર? વીસ તારીખે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો, બરાબર? વધુ માહિતી મિત્રો તમે મેળવી શકો છો આપેલ વેબસાઇટ પર. તો આ વેબસાઇટ આપેલી છે, website H double T P S Gsphc Gujarat dot G O dot in પરની વધુ માહિતી મેળવી શકો છો અને ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો, બરાબર મિત્રો? ઇન્ટરવ્યૂ આપેલું છે એટ હેડ ઓફિસ ગાંધીનગર. જીએસપીએચસીની જે હેડ ઓફિસ આવેલી છે ગાંધીનગર ખાતે, તે ઇન્ટરવ્યૂ રાખેલું છે, બરાબર મિત્રો? તમારાથી કોઈ પણ લાયકાત ધરાવતા હોય અને તમે પણ એપ્લાય કરવા માગતા હોય તો તમે મિત્રો ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો, તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ, બરાબર મિત્રો? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.